જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માં અન્નપૂર્ણાની કથા શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં માતા અન્નપૂર્ણાની પૂજન વિધિ શું છે, મહત્ત્વ શું છે અને કયા દિવસે માં અન્નપૂર્ણાની કથા પૂજા કરવાની, વ્રત કેટલા દિવસનું હોય છે, મુહૂર્ત શું છે એ બધું જાણ્યું અને ઉપાયો શું કરવાના તે પણ જાણ્યું. જો એ વિડીયો તમે જોયો ન હોય તો વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તો એના પર ક્લિક કરીને તમે એ વિડીયો પણ જોઈ શકો છો. માં અન્નપૂર્ણાને ભોજન એટલે કે અન્નની દેવી માનવામાં આવે છે. માં અન્નપૂર્ણા ભગવાન શંભુ ભોળાનાથની મહાશક્તિ મા પાર્વતીનો જ અંશ અવતાર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભોજન બનાવતા પહેલાં કે ભોજન ગ્રહણ કરતા પહેલાં માં અન્નપૂર્ણાના મંત્રનો જપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભોજન કરતા પહેલાં મંત્રો દ્વારા માં અન્નપૂર્ણાને ધન્યવાદ આપવું અને ત્યારબાદ અન્ન ગ્રહણ કરવું તે બધા જ વ્યક્તિઓ સૌભાગ્ય માને છે. માં અન્નપૂર્ણાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઘરમાં અને ખાસ કરીને રસોઈ ઘરમાં હંમેશા સાફ સફાઈ રાખવી જોઈએ. દરેક એકાદશી પર ગરીબોને અને બ્રાહ્મણોને અન્નદાન કરવું જોઈએ અને દરેક તહેવાર ઉપર પણ ગરીબોને અને જરૂરિયાતમંદોને અન્નદાન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર અન્ન ગ્રહણ કરતા પહેલાં માં અન્નપૂર્ણાનો મંત્રો દ્વારા જાપ કરવાથી ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. પુરાણોમાં જણાવ્યા અનુસાર જે પણ વ્યક્તિ માં અન્નપૂર્ણાની સવાર સાંજ પૂજા કરે છે અને બંને સમયે રસોઈ ઘરમાં ગાયના ઘીથી દીવો પ્રજ્વલિત કરે છે અને માનું ધ્યાન કરે છે, તેમના ઘરમાં કોઈ દિવસ કોઈ ચીજ વસ્તુની કમી રહેતી નથી અને અન્નની ધનની પણ કમી રહેતી નથી. અર્થાત તેમના ઘરમાં હંમેશા અન્ન અને ધન ભરેલું રહે છે. તો દરેક વ્યક્તિએ ભોજન બનાવતા પહેલાં કે ભોજન ગ્રહણ કરતા પહેલાં માતા અન્નપૂર્ણાને અવશ્ય યાદ કરવા, તેમનું ધ્યાન ધરવું અને શક્ય હોય તો તેમનો મંત્ર બોલવો, ત્યારબાદ જ ભોજન ગ્રહણ કરવું. નિત્ય આ રીતે માં અન્નપૂર્ણાનું ધ્યાન ધરવાથી, મંત્ર બોલવાથી માં અન્નપૂર્ણા આપણા પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં અન્નને ધનના ભંડાર ભરેલા રાખે છે. માં અન્નપૂર્ણાનું વ્રત રાખ્યું હોય તો નિત્ય તેમની પૂજા દરમિયાન તેમના મંત્રનો ખાસ જપ કરવો અને કથા પણ ખાસ સાંભળવી જોઈએ. વ્રત પૂરું થાય તે દરમિયાન અને પૂરું થયા બાદ તમારે ગરીબોને અન્નદાન ખાસ કરવું જોઈએ, તેનાથી પણ મા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે. હવે આપણે અન્નપૂર્ણા માતાની કથા શું છે તે શ્રવણ કરીશું. કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંનેનું ગુજરાન ચાલે તેટલી ભિક્ષા આવતી નહોતી. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છતાં આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેમની સેવા પૂજા કરીએ તો આપણા સામું પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી. તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણા માતાનું મંદિર હતું. તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યા. આમ કરતાં ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે, તેઓ તમને વિધિ અવશ્ય કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘેર આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે. બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. કેટલીક બહેનોને સરોવર પાળે પૂજા કરતી જોઈ અને તે ત્યાં જઈ પૂછે છે કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો. ત્યારે એક બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે, રોગીના રોગ મટે, સંતાન વિહોણું ઘર હોય તો પારણે બંધાય અને નિર્ધનને ધન મળે છે. વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હવે આ વ્રતની વિધિ સાંભળો. આ વ્રત માગસર સુદ છઠથી લઈને એકવીસ દિવસ કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાની એકવીસ શેર લઈને તેને એકવીસ ગાંઠ મારવી. એકવીસ દિવસ એક તાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવાનું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણા માતાનો જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી મહેચ્છા માતાજી જરૂર પૂરી કરશે. બ્રાહ્મણે તો ઘેર આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યું અને વ્રતના પ્રથમ દિવસે જ્યારે બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરવા બેઠા હતા ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું. પરંતુ આમાં માની જરૂર કાંઈ મહેચ્છા હશે તેમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મહોરોથી ભરેલો એક ચરુ મળ્યો. તેમાંથી બે ચાર સોના મહોરો વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરનારની ખોટ છે, તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને મારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો. તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યા. એવામાં માગશર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂના પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણા માનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો સગડીમાં નાખી દીધો. તેવો જ માનો કોપ થયો. તેથી તેમના મકાનને એકાએક આગ લાગી અને બંને માંડ માંડ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો. આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ જઈ પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યો. આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા. કહે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું, તે નવી પત્ની શા માટે કરી? જા, હું તારી ઉપર પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિમાં રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. બોલો અન્નપૂર્ણા માતની જય.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મા અન્નપૂર્ણાની કથા શું છે તે વિશે શ્રવણ કર્યું. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે. કમેન્ટમાં જય અન્નપૂર્ણા માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.